નાખો તમે તો.
હમ.
ટ્રેક્ટરનું એન્જિન હોય, બરોબર?
હા હા
હા,
વધરા હોબર
બોલો. હો હોભરું છું.
પણ બોલ.
ટ્રેક્ટરનું એન્જિન હોય
હા,
હા
તો ચાવી વગર બોલે ખરું?
હા,
ના બોલાય,
હે
ના બોલો,
ચાય વગર તો ના બોલો. આમ કરીને આમ કરવું પડે,
હે
એ તો મચેડવું જ પડે ને.
મચેડવું પડે. હા, એટલે પણ હમુદા મચેડી નાખો, તમારે તો મકોડા ભાગી નાખો તમે.
તો તમને મચેરા કર કટકા બોલશે.
શું કરીએ
આટલે
અને પેલું આખું ટ્રેક્ટર મચે તું ઊંધું પડે છે ખરું કોઈ દાડો?
તાન? ભરાય ખરું, ઢાળિયા ઉપર આમ ચડાવો તો
ના પડે.
એટલે હું લાવજે લાવજે લાવજે, હું તને મટાકા બોલાવી દઉં થોડા.
ઊંધું થઈ જાય, પલટી ખાઈ જાય. લ્યો, ઓ ફટાકા બોલા તો ભાગી ના.
ચમ ના બોલો? જોજો હો મગન પાડે હાબદા મટાકા કઈ નાખીએ.
આ તો મારે બે ગોળો છે લે.
એટલે ગોડો ને ભાગી ગાલ છે બધું.
હોવે, આ તો ભાગી નાખીએ હમુદા મકોડા.
અને ગોડો કરે કયો છે લ્યા?
કેમ
માણસ ને તમને તો ગોડો કઈને
ગોડો કરે કયો છે લ્યા?
તાન?
કહેવાનું,
હે,
હા,
તમે ચો ગોડા કીધા?
તારા બાપાને બાપા પૂછ્યા જા.
બાપાનો બાપાનો જો પૂછવા જવું.
કોણ પૂછવા જાય?
મારા બાપુ હતા.
હમ.
એક કામ કરો, અમાર વતી તમે જાઓ ઉપર અને પૂછતા આવો, તો સુધી અમે અહીં બેઠા છીએ.
હા હા હા, પૂછી લ્યો, બધું પૂછી લ્યો. બસ.
કોણ?
હવ હવ તમે
હું જાઉં?
હમ, તમે જો.
પૂછવા જો, અમે તો સુધી તમારી રાહ જોઈને અહીં બેસીએ છીએ.
હો,
હા, તે હું કહું, હું તો જાઉં,
હા
પૂછ્યા આવજો હેડો.
બરોબર?
હવ હા હા,
પેલું મોવરાવાળું છે, મોવરાવાળું, એ પેલા મારે ખાતર કરી આલે તો પૂછવા જાઉં.
પણ પહેલાં તમે જતા હો અને મળીને આવો, કોઈક નિશાની લઈને આવો તો ખબર પડે કે તમે મળીને આવ્યા.
જતા આવો, પછી ખાતી કરીએ. હા, તો ખાતર કરી દઈએ.
અને જઈને જઈને કરવાનું હું
મારા હારા આવું લાવજે લ્યા, લાવજે.
આ આ કુકલિયા ઓલે બિસ્કુટ લાયા છે.
એટલે આ તો કુકુલિયા છે, બિસ્કીટ ખવડાવવા માટે લાવ્યો. નાનું નાનું બિસ્કીટ.
હા, મને ખબર પડી.
હા, શું ખબર પડી?
હા,
હા, મને ખબર પડી તમને તમારી, તમે ચમ હું કરીને આવ્યા.
ચમ શું કરે?
કેમ?
જો, તું એક વધરો બન્યો તું,
હા
હા
હા,
બરાબર?
હા,
અને અરે તો કોનિયો.
શું કે આવીએ? હા,
એટલે ભાઈ ચમ આ દોરીને આવો છો?
એ તો કઈ આ અધરો છે એટલે અધરો છે એટલે
હા,
ઓછું ભારું છે એટલે.
ઓછું ભારે છે, એટલે
વધરો છે
હોવે.
ઓછું ભારે છે. તમે જેમ ઓછું વાપરો છો એમ ઓછું ભારે છે.
હા, તમે
અને તું તો કોણીએ છું લ્યા.
હા, એટલે તો હું લઈને આવ્યો ને.
હોભળતા નહીં.